નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. વેડચ પોલીસે બે જૂથ વચ્ચે થયેલા અથડામણના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને હથિયારો સહિત ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. જંબુસર તાલુકાના નોંધણા વલીપોર ગામે ભરવાડ સમાજના બે જૂથ વચ્ચે ગતરોજ વાડની સફાઈ બાબતે થયેલ અથડામણ સંદર્ભે વેડચ પોલીસે બંને પક્ષોની ફરિયાદને આધારે મારી નાખવાની કોશિશ તથા આર્મ્સ એક્ટ અન્વયે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. વેડચ પોલીસે વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બંને ગુનામાં ઉપયોગમાં લેવાયેલ વાહનો, હથિયારો કબજે કરી આરોપીઓને દબોચી લીધા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. વેડચ પોલીસ મથક ખાતેથી પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના નોંધણા વલીપુર ગામ ખાતે આવેલ ગોચર જમીન ઉપર ભરવાડ સમાજના પરિવારો વસવાટ કરે છે અને ગતરોજ સાંજના સુમારે ત્યાં વસવાટ કરતા છેલાભાઈ વેલાભાઈ ગમારા જેસીબી મશીનથી લાખાભાઈ કુકાભાઈ ગમારાની છાપરી પાસેથી વાડ હટાવી રહ્યા હતા અને લાખાભાઈ એ છેલાભાઈને વાડ કેમ હટાવશો તેમ કહેતા છેલાભાઈએ જણાવેલ કે મારે જગ્યા ઓછી પડે છે, જેથી વાડ હટાવું છું. જેથી લાખાભાઈએ વાડ હટાવવાની ના પાડતા છેલાભાઈએ રણછોડ માત્રા, જાદવ સાંગા, નાગજી સાંગા, હરેશ નાગજી, રામજી વેલા, લાલા માત્રા, લાલા નાગજી તથા સુરેશ વેલાને ફોન કરીને બોલાવતા તેઓ ફોર વ્હીલ ગાડી અને મોટરસાયકલ ઉપર ધસી આવી ગેરકાયદેસર મંડળી બનાવી મારક હથિયાર વડે જાનથી મારી નાખવાના ઈરાદે લાખાભાઈ ઉપર હુમલો કરતા લાખાભાઈને ડાબા ખભા ઉપર અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે ભરત ગમારા ઉપર તબ્બલથી હુમલો કરી માથાના ભાગે જીવલેણ ઈજા પહોંચાડી હતી તથા કુકાભાઈ ગમારાને ડાંગનો સપાટો મારીને રાહુલને જમણા હાથે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ સંદર્ભે વેડચ પોલીસ મથકે લાખાભાઈ ગમારાએ ઉપરોક્ત હુમલાખોર વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ઇપિકો કલમ મુજબ ગુનો નોંધી તપાસનો દોર police sub inspector R L ખટાણાએ સંભાળ્યો છે અને બીજા પક્ષે પણ વેડચ પોલીસ મથકમાં આપેલ ફરિયાદ જણાવ્યા અનુસાર રામજીભાઈ વેલાભાઈ ગમારા પોતાના પડાવ પાસેના બાવળિયા જેસીબી મશીનથી સાફ કરતા હતા ત્યારે ભરત કુકા ગમારા આવેલ અને તમારા ને અમારા પડાવ વચ્ચેની કાંટાની વાડ તમારે તોડવાની નથી તેમ કહી ગાળો બોલી પોતાના પડાવ ઉપર જતા રહેલ અને થોડી વારમાં ભરત ગમારા, બીજલ ગમારા, લાખા ગમારા, કુકા ગમારા હાથમાં વાંસની લાકડીઓ લઈને ગાળો બોલતા ધસી આવ્યા હતા અને લાખા ગમારાએ રામજીભાઈને કહેલ કે તને બહુ પાવર છે, આજે તો તારા ટોંટિયા તોડી નાખું તેવી રામજી ગમારે જેસીબી મશીન બંધ કરીને ભાગતા હતા ત્યારે લાખા ગમારાએ પોતાની પાસે રહેલ કાળા કલરની પિસ્તોલથી જાનથી મારી નાખવાના ઈરાદે ફાયરિંગ કરતા ગોળી રામજી ગમારાને માથાના પાછળના ભાગે લસરતી વાગતા ઈજા પહોંચી અને જમીન ઉપર પડી ગયેલ અને અન્ય હુમલાખોરોને નાગજી ગમારા ઉપર લાકડીના સપાટા મારી ઈજાગ્રસ્ત કર્યો હતો. બનાવ સંદર્ભે વેડચ પોલીસ મથક ખાતે રામજીભાઈ ગમારાએ ઉપરોક્ત હુમલાખોર વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ police sub inspector R L Katana ચલાવી રહી છે. વેડચ પોલીસ મથકે બંને ગુના નોંધાયા બાદ વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ police sub inspector R L Katana તથા સ્ટાફ હરકતમાં આવ્યો હતો અને બનાવમાં ઉપયોગમાં લેવાયેલ વાહનો અને હથિયારો કબજે કરી બંને ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં દબોચી લઈ જેલ ભેગા કર્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Vedach, Bharuch.
Vedach police સ્ટેશનમાં મારામારીના બે ક્રોસ ગુના દાખલ થયેલા છે, જેમાં આ કામે જે ફરિયાદી છે એક ગુનામાં લાખાભાઈ કુકાભાઈ ગમાર તથા બીજા ગુનામાં રામજીભાઈ વેલાભાઈ ગમારા છે. તે બંને વચ્ચે આજુબાજુ રહે છે ને એની વચ્ચે એક વચ્ચેના ભાગે વાડ આવેલી છે બેના ઘરની વચ્ચે. જે જગ્યા આ કામના જે છેલ્લાભાઈ વેલાભાઈ ગમાર નાઓ જેસીબીથી કંઈક સાફ કરી રહ્યા હતા, એ દરમિયાન આ કામે જે લાખાભાઈ અને કુકાભાઈ ગમારા અને એમના ભાઈઓ એને ના પાડતા તેઓની બેની વચ્ચે ઝઘડો થયેલો હતો. જે દરમિયાન છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા નાઓએ બહારથી બીજા લગભગ આઠેક ઈસમોને બોલાવેલ હતા, જેઓ તેમના ફોર વ્હીલ ગાડી તથા મોટરસાઇકલ પર આવી અને પ્રાણઘાતક હથિયારો ધારણ કરી અને આ કામે જે લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના પિતાને હતા, એમના છોકરાને એમની એમની પર હુમલો કરી અને ડાંગ ઉપરથી હુમલો કરીને જીવલેણ ઇજાઓ કરેલી હતી તથા એમના જે ભરતભાઈ છે એમને પણ માથાના ભાગે તબ્બલ મારીને લોહીથી જીવલેણ ઈજા કરેલી હતી તથા લાખાભાઈને પણ માથાના ભાગે દંડો મારીને ઈજા કરેલી હતી. જે અનુસંધાને આઈપીસી ત્રણસો સાત તથા રાઇટિંગ અન્વયે આ કામે જે બીજા છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા તથા બીજા નવે કિસ્સામાં વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. અન્ય ફરિયાદમાં જે રામજીભાઈ વેલાભાઈ ગમારાએ ફરિયાદ આપેલ છે, જેમાં આજે લાખાભાઈ કુકાભાઈ ગમારા તથા એમના ભાઈઓ ભેગા મળી અને એમની સાથે લાકડી વડે હુમલો કરેલો હતો. ત્યારબાદ લાખાભાઈએ ગમારાએ એમની પાસેની જે કમરમાંથી પિસ્તોલ કાળા કલરની કાઢી અને આ કામમાં જે ફરિયાદી છે રામજીભાઈ એમની પર ફાયરિંગ કરતા એમના માથાના પાછળના ભાગે લસરકો થયેલો હતો, એમ કરીને ઈજા થઈ હતી અને એમની પર જાનથી મારી નાખવાના હુમલો કરેલો હતો. જેથી આ બંને જે ગુનામાં તોહમતદારો જે સંડાયેલા હતા એમના વિરુદ્ધમાં આઈપીસી ત્રણસો સાત તથા જે આ લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો સાત તથા આર્મ્સ એક્ટ મુજબથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બંને ફરિયાદમાં કુલ તેરેક કિસ્સામાં જે સંડોવાયેલા હતા એમને વેડચ પોલીસ સ્ટેશનના પોસઈ સી ખટાણા તથા ચાર્જમાં હતા પોસઈ કે એન સોલંકી તથા એલસીબીના પોસઈ એમ એમ રાઠોડ નાઓએ તાત્કાલિક આ ગુનાના કામે આરોપીની ધરપકડ કરી લીધેલ છે અને ગુના કામમાં જે હથિયારો વપરાયેલ છે તે પણ કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ આર એલ ખટાણા પોસઈ વેડચનાઓ ચલાવી રહેલ છે.
સર, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું?
રાઉન્ડમાં
Audio Jungle.